સુરતથી સાધકનો એક પ્રશ્ન છે, જે ચાર પાંચ વખત ફરી ફરીને પૂછવામાં આવ્યો છે. પ્રશ્ન છે કે પ્રણામ બાપુ, અમને ઘણાય સમયથી તમારો સત્સંગ સાંભળીએ છીએ, તો અમને કયા ઈશ્વરના નામનો જપ કરવો તે સમજાતું નથી. એક રીતે એવું લાગે છે કે ભગવાન રામ પણ મને ખૂબ ગમે છે તો એનો જપ કરું, ભગવાન કૃષ્ણ પણ મને ખૂબ ગમે છે તો એના નામનો જપ કરું. અમારી પરંપરામાં ભગવાન શિવના નામનો જપ થતો હોય છે, અમારી પરંપરામાં ભગવાન શિવની ઉપાસના થતી હોય છે તો એમના નામનો જપ કરું. મને હનુમાનજી પણ ખૂબ પ્રિય છે તો એમના નામનો જપ કરું. અને સમયે સમયે બધા પર મારી શ્રદ્ધા અલગ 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 રીતે ફરતી રહે છે. શરૂઆતમાં હું ભગવાન રામનો જપ કરતો, પછી મને ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્ર ઉપર વધારે પ્રેમ જાગ્યો એટલે હું એનો જપ કરતો. તો પછી આમાંથી મારે કોના નામનો જપ કરવો? મારી અંતરદ્રષ્ટિએ આ પ્રશ્નનો મારે જવાબ દેવો હોય તો ઘણી વખત હું મારા સત્સંગમાં કહેતો હોઉં છું કે જે આપણો ઈષ્ટ, જે આપણને અતિશય હૃદયથી વહાલું હોય તેના નામનો આપણે જપ કરવો જોઈએ, તેના નામનો આપણે જપ કરતા હોઈએ અને કરવો જોઈએ. પણ પ્રશ્ન ખૂબ સારો છે. મારા બચપણમાં પણ મને આ પ્રશ્ન ઘણી વખત મૂંઝવતો હતો કે અમારી પરંપરામાં સુખરામ બાપુએ ભગવાન શ્રી કૃષ્ણના પણ ગુણગાન ગાયા છે, ભગવાન શ્રી રામના પણ ગુણગાન ગાયા છે અને રામદેવજી મહારાજના પણ ગુણગાન ગાયા છે. તો જ્યારે હું ભગવાન રામની કથા સાંભળતો તો મને ભગવાન રામના નામનો જપ કરવાની ઈચ્છા થતી તો એમના નામનો જપ કરતો. પછી ભગવાન શ્રી કૃષ્ણની કથા સાંભળતો તો એમના નામનો હું જપ કરતો. પછી ઝાઝો સમય સુધી હું સદગુરુના નામનો જપ કરતો. આ પ્રશ્ન મને પણ મૂંઝવતા હતા. પણ આ પ્રશ્નો અને આ પ્રશ્નના જવાબમાં આપણે કોઈ પણ મહાપુરુષોનો સત્સંગ સાંભળતા હોઈએ તો ઘણા બુદ્ધ પુરુષો કહેતા હોય કે એક ઈશ્વરના નામનો જપ કરવો જોઈએ, એક ઈષ્ટની ઉપાસના કરવી જોઈએ. તો ત્યારે તો હું અલગ અલગ રીતે ઈષ્ટની ઉપાસનામાં અલગ અલગ નામના અનુસંધાને નામ જપ કરતો, પણ મને મારી અંતર્દૃષ્ટિથી અત્યારે જે સમજાયું છે તે કે સઘળા જ્ઞાનને ભેગું કરી, એટલે કે સઘળા જ્ઞાનનો જે સાર અત્યાર સુધીના જીવનમાંથી મળ્યો, સંતોના સત્સંગમાંથી મળ્યો કે શાસ્ત્રોના દર્શનમાંથી મળ્યો, એક ઈષ્ટનું નામ અનિવાર્યપણે આપણે વ્યવસ્થિત રીતે જપવું જોઈએ. પણ મહત્ત્વનો પ્રશ્ન છે શ્રદ્ધા, કે મારે કોના પર શ્રદ્ધા રાખીએ ને, કારણ કે આપણને ઈશ્વરના અલગ અલગ બહુ બધા વિગ્રહો આપણને ગમતા હોય છે અને આપણી શ્રદ્ધા પણ અલગ અલગ વિગ્રહો ઉપર હોય છે. તો મારી દ્રષ્ટિએ એ સારું કહેવાય કે આપણે કોઈ એકમાં નહીં બંધાય અને આપણને સારું છે તે બધું ગમે છે. એનો અર્થ એમ થાય છે કે આપણે સનાતની છીએ. ભગવાન રામના અવતારમાંથી આપણને કરુણા દેખાય છે. ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાં આપણને એક અલગ પ્રેમની ઝાંખી થાય છે, એક અલગ નીતિમત્તા સમજાય છે. વળી ભગવાન રામના જીવનમાં આપણને એક આદર્શતા સમજાય છે. હનુમાનજી મહારાજના જીવનમાં આપણને એક સેવક વૃત્તિ સમજાય છે કે દાસ ભાવ કેવો હોય. તો આ વ્યાપક વિચાર સનાતની વિચાર છે, છતાં પણ બધા જ મહાપુરુષોનો મત છે કે એક ઈષ્ટની ઉપાસના હોવી જોઈએ અને તે એવી રીતે હોવી જોઈએ કે આપણે જેના નામનો જપ કરીએ તેમાં બધું સમાહિત થઈ જતું હોય એવું આપણને મહેસૂસ થાય. દાખલા તરીકે હું રામના નામનો જપ કરું છું તો મારો જ્યાં દ્રઢ ભરોસો બંધાય કે હું રામ એમ બોલું છું એટલે એમાં કૃષ્ણ પણ સમાહિત છે, એમાં હનુમાનજી પણ સમાહિત છે, એમાં ભગવાન વિષ્ણુ પણ સમાહિત છે, એમાં સદગુરુ પણ સમાહિત છે, એમાં આખું બ્રહ્માંડ સમાહિત છે, સઘળું જ્ઞાન સમાહિત છે, બધું જ સમાહિત છે. એવો દ્રઢ ભરોસો આપણને જે નામ પ્રતિ થતો હોય તેના નામનો આપણે જપ કરવો જોઈએ. અને કદાચ આપણને એવો એક નામમાં ભરોસો નથી બેસતો તો મારી અંતર પ્રવૃત્તિ જે મને પ્રેરણા આપે છે એનો રસ્તો એ હોઈ શકે કે જો આપણી પાસે એક ઈષ્ટની પર એક ઈષ્ટ પર આપણો ભરોસો ન હોય, ન બેસતો હોય, આપણને બધું વ્યવસ્થિત લાગતું હોય, બધું ગમતું હોય, તો કદાચ ઈષ્ટની ઉપાસના કે ઈષ્ટનો ભરોસો આપણે કોઈ સદગુરુ સંતો પાસેથી પણ લઈ શકીએ છીએ. મેં તો ઘણા જીવનના પાસામાંથી અનુભવ્યું છે અને જીવવું છે કે જો આપણી ઈષ્ટમાં પણ શ્રદ્ધા દ્રઢ ન થતી હોય, એટલે કે આપણે કોઈ એક ઈષ્ટમાં સ્થિર ન થતા હોઈએ, તો પછી આપણો સદગુરુ આપણને જે ઈષ્ટ આપે એ ઈષ્ટની સાથે એનું જે એની જે સમજણ આપે, એનું જે જ્ઞાન આપે તે આપણા માટે શ્રેયકર હોય. એટલે કે તો પછી આપણો સદગુરુ જે કહે તેના નામનો આપણે જપ કરવો જોઈએ. અને ત્યાં વાત ત્યાં પણ વાત ભરોસાની જ આવે છે કે જેમ રામકથામાં કીધું પાંચમી ભક્તિમાં શબરીને કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા પંચમ ભજન સો વેદ પ્રકાશા.
એટલે કે આપણે અંતર અંતર પ્રવૃત્તિ આપણને કોઈ એક ઈષ્ટ પ્રત્યે પ્રેરિત કરતી હોય તો આપણે એના નામનો જપ કરવો જોઈએ કે જ્યાં આપણને બધું જ મહેસૂસ થતું હોય, બધું જ ફીલ થતું હોય, જ્યાં આપણને એમ થતું હોય કે તે મારું બધું જ સાંભળે છે, બધું જ સમજે છે. અને એવો ઈષ્ટ જો આપણને ન મળતો હોય, એકમાં શ્રદ્ધા દ્રઢ ન થતી હોય, તો કોઈ સદગુરુ પાસેથી અથવા તો એવા કોઈ બુદ્ધ પુરુષ પાસેથી આપણે ઈષ્ટની ઉપાસના લેવી જોઈએ, જે આપણી સનાતનની પરંપરા છે.
મારે બસમાં અપડાઉન થાય છે, કે હું ઘરે પહોંચું કે મને માથું બહુ દુખવા માંડ્યું હતું, કે હું સૂઈ ગયો હતો, કે આમ ઊંઘમાંય નહીં અને આમ શું કહેવાય હાવ સૂઈ ગયો નહીં. એટલે એક સપનું આવ્યું જેમાં હું આમ અમુક છોકરા હેરાન કરતા હતા મને, જે મને શું કે એમ થયું ભગવાનને યાદ કરું. ભગવાનને યાદ કર્યો, હે કૃષ્ણ એમ યાદ કર્યા કે સામો પાણો દેખાણો, કે તમારો સત્સંગ યાદ આવ્યો. પાણો એ લઈશ તો ભગવાન મદદ કરવા નહીં આવે, તે પાણો ન લીધો.
હમ
કે આમેથી એક સાહેબ મદદ કરવા, તે મેં એમ માની લીધું ભગવાને શું કહેવાય કે સાહેબને મોકલ્યા. પછી એમ કરતાં કરતાં ઘરે આવ્યો. ઘરે હું પછી કે એમ પછી આશ્રમે ગયો હતો, કે આશ્રમે સપનામાં તે આશ્રમમાં ગયો, ત્યાં તમે એક કામ આપ્યું બહુ અઘરું, કે મારાથી જેટલું થાય એમ હતું મેં એટલું કરી નાખ્યું, બીજું મેં ભગવાન ઉપર મૂકી દીધું કે ભગવાન આવીને કરી નાખ્યું.
સપનામાં?
હા, હે કૃષ્ણ કરીને કીધું કે કોઈક મદદ કરવા આવ્યું. કે એમ કરતાં કરતાં પછી બાપુ હાટું રાંધવાનું થયું, કે રાંધવાનું મારાથી બધું બળી ગયું.
હમ
કે ન્યાય મેં હે ભગવાન કીધું કે ત્યાં પ્રજ્ઞાબા આવ્યા, ભગવાન મોકલ્યા, કે એ થઈ ગયું.
હમ
કે પછી મને એમ થયું હે કૃષ્ણ બોલવામાં બહુ વાર લાગે છે, કે હે રામ એ હાવ સરળતાથી બોલાઈ જાય છે.
હમ
તો મને એમ થયું હે કૃષ્ણ કેવું કે હે રામ બોલવું, કે હું કે ભગવાને છે ને, મેં પાછું ભગવાન પૂછ્યું હે કૃષ્ણ, જે પ્રશ્ન જવાબ લઈને તમે આવ્યા, જે ભાવે બોલશો એ જ ભાવે ગમે એ નામ બોલે હું હું એ સ્વરૂપે આવીશ.
હમ
તું રામાપીર બોલીશ તો રામાપીર આવીશ, તું રામ બોલીશ તો રામ બની આવીશ, તું માતાજી બોલીશ તો માતાજી બનીને આવીશ.
હમ હમ એવો તમને સપનામાં એ બધું.
હા.
સરસ. તો તો હું જે સમજાવવા માગું છું એ રેડી થઈ ગયું ને, કે કઈ પ્રશ્ન રહ્યો હવે?
હમ. નહીં.
શું બોલવાનું આપણે હવે?
જે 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 ભાવથી બોલવું ને એ જ ભાવથી બોલવાનું.
બસ, સિસ્ટમ સિસ્ટમ ગોઠવવાની કોઈ જરૂર નથી, ભાવ મહત્વનો છે.
આમ હે આમ નહીં. હમ.
સરસ, thank you.